નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ છમાં આપણે વિજ્ઞાન વિષય ભણીશું. હવે આજના વિજ્ઞાનમાં આપણે જે પાઠ ભણવાના છીએ એની ચર્ચા કરતાં પહેલાં આપણે થોડીક વાતચીત કરીએ. આપણે જ્યારે રજાઓના દિવસો હોય છે ત્યારે આપણે શું કરીએ છીએ? આપણા પરિવારજનો સાથે બહાર ફરવા જઈએ છીએ વેકેશન દરમિયાન, બરાબર? તો જ્યારે આપણે બહાર ફરવા જઈએ છીએ એ પહેલાં આપણે શું પ્લાનિંગ કરતા હોઈએ છીએ, તમને ખ્યાલ છે? આપણે જ્યારે પણ આવું કંઈ પ્લાન કરતા હોઈએ ત્યારે સૌથી પહેલું એક જ ક્વેશ્ચન હોય કે આપણે જઈશું ક્યાં ફરવા માટે, રાઈટ? તો કોઈ જમ્મુ કાશ્મીર જાય, કોઈ રાજસ્થાન જાય, કોઈ ગુજરાતમાં જ ફરી લે, બરાબર? અથવા તો કોઈ અમદાવાદમાં જ ફરી લેશે, રાઈટ? હવે જુઓ, જ્યારે એ નક્કી થઈ જાય છે કે તમારે ક્યાં જવું છે, એના પછી શું નક્કી થાય છે કે આપણે ત્યાં જઈશું કેવી રીતે, બરાબર? તો ત્યાં જવા માટે આપણે મેઇન પોઈન્ટ શું હોય છે કે એનું ડિસ્ટન્સ કેટલું છે આપણા ઘરથી, બરાબર છે ને? આપણા ઘરથી આપણે જ્યાં જવાનું છે એ જગ્યા કેટલી દૂર છે એની ઉપર ડિપેન્ડ કરે છે. એના પછી એ નક્કી થાય છે કે આપણે કઈ રીતે ત્યાં જવાનું છે. બસ દ્વારા જઈશું, આપણે કાર દ્વારા જઈશું કે ટ્રેન દ્વારા જઈશું કે પછી પ્લેનથી જઈશું, બરાબર છે ને? હવે જુઓ, હવે આ જે છે એક જગ્યા ઉપરથી બીજી જગ્યા ઉપર જવા માટે આ જે આપણે નક્કી કરીએ છીએ ને કે કાર દ્વારા જઈશું કે બસ દ્વારા જઈશું, તો એ આપણે કઈ રીતે નક્કી કરીએ છીએ? તો એના અંતર પરથી, બરાબર? તો એનું અંતર આપણને કઈ રીતે ખબર પડે કે એ કેટલા મીટર દૂર છે કે કેટલા કિલોમીટર દૂર છે, બરાબર? તો ચાલો એની જ માહિતી મેળવતું આપણે આજે પાઠ દસ ભણીએ, ગતિ અને અંતરનું માપન. ચલો શરૂઆત કરીએ આપણે પાઠની. પહેલી તથા બુજોના વર્ગમાં ઉનાળા દરમિયાન કરેલા પ્રવાસની ચર્ચા ચાલતી હતી. એક છોકરો તેના વતનમાં રેલવે, બસ અને છેલ્લે બળદગાડા દ્વારા ગયેલો, બરાબર? એક વિદ્યાર્થીએ વિમાન દ્વારા યાત્રા કરી હતી. એક વિદ્યાર્થીએ ઉનાળુ રજાઓના ઘણા દિવસો પોતાના કાકા સાથે માછલી પકડવા હોડીમાં પસાર કર્યા હતા. તેના પછી શિક્ષકે વિદ્યાર્થીઓને સમાચાર પત્રોના એ લેખનો વાંચ એ લેખ વાંચવાનું કહ્યું જેમાં નાના પૈડાવાળા વાહનનું વર્ણન આપેલું હતું.
જે મંગળ ગ્રહની સપાટી પર ચાલ્યું હતું અને પ્રયોગો પણ કર્યા હતા. તે વાહનને મંગળ ગ્રહ સુધી લઈ જવાનું કાર્ય અંતરિક્ષયાન દ્વારા કરવામાં આવ્યું હતું. તે દરમિયાન પહેલી પ્રાચીન ભારત વિશે વાર્તાઓ વાંચતી હતી. હવે એ જાણવા માગે છે કે પ્રાચીન કાળમાં લોકો એક સ્થાનથી બીજા સ્થાન સુધી કેવી રીતે યાત્રા કરતા હતા, બરાબર? તમારે પણ જાણવું છે ને કે પ્રાચીન સમયમાં, ચલો અત્યારે તો આપણી પાસે ઘણા બધા ઓપ્શન્સ છે એક જગ્યા ઉપરથી બીજી જગ્યા ઉપર જવા માટે, પણ એવો સમય કે જ્યારે આવા સ્કૂટર, એક્ટિવા કે કાર આ બધું કશું જ નહોતું, એ એવા સમયમાં લોકો કઈ રીતે એક જગ્યા ઉપરથી બીજી જગ્યા ઉપર જતા હતા, બરાબર? તો ચાલો આપણે વાહન વ્યવહારની વાર્તા જોઈએ. પ્રાચીન સમયમાં લોકો પાસે વાહન વ્યવહારના વધુ સાધનો નહોતા. તેઓ ચાલીને યાત્રા કરતા હતા તથા તેમનો સામાન પોતાની પીઠ પર મૂકીને અથવા તો પશુઓની પીઠ ઉપર લાદીને લઈ જતા હતા. પ્રાચીન સમયમાં જળમાર્ગોમાં અવરજવર માટે હોડીનો ઉપયોગ કરવામાં આવતો હતો. શરૂઆતમાં લાકડાના ટુકડામાં એક ખાડો બનાવીને, એક પોલાણ બનાવીને હોડી બનાવવામાં આવતી હતી. પછી ત્યારબાદ લોકોએ લાકડાના ટુકડા એકબીજા સાથે જોડીને હોડી બનાવવાનું શીખી લીધું. આ હોડી પાણીમાં રહેનારા પ્રાણીઓના આકાર જેવી હતી. પ્રકરણ આઠ તેમજ નવમાં આપણે શીખી ગયા કે માછલીના માછલીનો આકાર કેવો હોય છે? ધારારેખીય હોય છે ને? બસ એવા જ આકારની હોડી બનાવતા લોકો શીખી ગયા. પૈડાની શોધ બાદ વાહન વ્યવહારની પ્રણાલીમાં અત્યંત મહત્વપૂર્ણ પરિવર્તન આવ્યા. પાછલા કેટલાક વર્ષોમાં પૈડાની રચનામાં સુધારો કરવામાં આવ્યો. પૈડાથી ચાલતા વાહનોને ખેંચવા માટે પશુઓનો ઉપયોગ કરવામાં આવતો હતો. ચલો, પ્રાચીન સમયમાં એક મહત્વપૂર્ણ શોધ તો થઈ ગઈ. શેની? પૈડાની શોધ થઈ, બરાબર? પણ એ પૈડાને એ લોકો શરૂઆતમાં કેવી રીતે વાપરતા થયા? તો એક ગાડું બનાવતા એ લોકો અને એની સાથે કોઈ પણ પ્રાણીને જોડી દેતા અને પછી એ પ્રાણીને હંકારીને એ લોકો એક સ્થાનેથી બીજા સ્થાન ઉપર જતા, બરાબર? આ રીતે એ લોકો પૈડાનો ઉપયોગ કરતા શીખ્યા. હવે તમે જુઓ, અત્યારના બી જેટલા પણ વાહનો તમે જુઓ છો એમાં કોમન વસ્તુ કઈ છે? એનું પૈડું, બરાબર? દરેક વાહન પૈડાની મદદથી જ એક જગ્યા પરથી બીજી જગ્યા ઉપર જાય છે, બરાબર? હવે વિચારો કે પૈડું જ ના હોય તો કઈ રીતે જાય?
ફક્ત એરોપ્લેન બી વિચારી જુઓ, એરોપ્લેનને પણ ઉડવા માટે શરૂઆતમાં તો શરૂઆત તો એને પૈડાથી જ કરવી પડે છે, બરાબર? હવે ચલો આગળ જોઈએ. ઓગણીસમી સદીની શરૂઆત સુધી વ્યક્તિઓ એક સ્થાનથી બીજા સ્થાન સુધી પરિવહન માટે પશુ શક્તિનો ઉપયોગ કરતા હતા. વરાળ યંત્રની શોધથી એક નવા જ શક્તિ સ્ત્રોતનો સમાવેશ થયો. વરાળ યંત્ર દ્વારા ચાલતી ગાડીઓ તથા માલગાડીઓના ડબ્બાઓ માટે રેલવેના પાટાનું નિર્માણ કરવામાં આવ્યું. હવે અત્યારે તો જુઓ, અત્યારની જે ટ્રેનો છે એ ઇલેક્ટ્રિક ટ્રેનો છે, બરાબર? પહેલાંના જમાનામાં ખબર છે તમને, બહુ જ બધો ધુમાડો ફેંકે એ ગાડીઓ, બહુ જ બધો ધુમાડો ફેંકે. એ ગાડી કઈ રીતે ચાલતી? વરાળના વરાળના ધક્કાથી એ ચાલતી હતી. એમાં ઘણા બધા પ્રમાણમાં કોલસા બાળવામાં આવતા હતા, જેના કારણે એક પ્રેશર ઉત્પન્ન કરવામાં આવતું હતું અને એ પ્રેશરથી એ ગાડી ચાલતી હતી, બરાબર? એનાથી શું થતું હતું? વાતાવરણમાં ઘણું બધું પ્રદૂષણ ફેલાતું હતું. અને પછી શું થયું? ધીરે ધીરે ટેકનોલોજી નો વિકાસ થતો ગયો અને પછી ઇલેક્ટ્રિક ટ્રેનની શરૂઆત થઈ. હવે ત્યારબાદ સ્વચાલિત વાહન ઓટોમોબાઈલ આવ્યા. પાણી પર પરિવહન કરતા સાધનોમાં મોટરથી ચાલતી બોટ અને જહાજોનો ઉપયોગ થવા લાગ્યો. ઓગણીસમી સદીની શરૂઆતના વર્ષોમાં વાયુયાનનો વિકાસ થયો. ત્યારબાદ તેમાં સુધારો કરવામાં આવ્યો તથા તેને મુસાફરી તથા સામાન લઈ જવા યોગ્ય બનાવવામાં આવ્યા. ઇલેક્ટ્રિક રેલગાડી, મોનોરેલ એટલે કે જે એક જ પાટા પર ચાલતી ટ્રેન છે, બરાબર? સુપરસોનિક વિમાનો એ કેવા વિમાનો છે? જે અવાજની ઝડપે ઉડે છે, એને કહેવાય સુપરસોનિક વિમાન. અંતરિક્ષયાન વીસમી સદીના આ કેટલાક યોગદાન છે આપણી માટે. હવે આકૃતિ દસ પોઈન્ટ એકમાં તમને અહીંયા કેટલાક વાહનો બતાવેલા છે ને, એને આ પરિવહનના વિભિન્ન સાધનો બતાવવામાં આવેલા છે. તેને પ્રાચીનથી અત્યાધુનિક એટલે કે અત્યાર સુધીની જે શોધ થઈ છે એ પ્રમાણે એ પરિવહનના સાધનોને તમારે એને સાચા ક્રમમાં ગોઠવવાના છે. શું તેમાં પ્રાચીન પરિવહનનું એવું કોઈ સાધન છે જેનો ઉપયોગ આજકાલ થતો નથી? એ તમે જોજો, બરાબર? ચલો હવે આપણે આગળનો પોઈન્ટ જોઈએ. તમે કેટલું અંતર કાપ્યું? આ ટેબલ કેટલું પહોળું છે? બરાબર? આવા પ્રશ્નો આપણા મનમાં ઉદ્ભવે છે ને? તો જુઓ, લોકો કેવી રીતે જાણકારી પ્રાપ્ત કરતા હતા કે તે કેટલું ચાલ્યા?
તમે એ કેવી રીતે જાણી શકશો કે તમારી શાળા સુધીનું અંતર તમે ચાલીને ચાલીને જઈ શકો એટલું છે, અથવા તો શાળા સુધી પહોંચવા માટે તમારે કોઈ બસની જરૂર છે અથવા તો કોઈ રિક્ષાની જરૂર છે, બરાબર? શું તમારે કાંઈ ખરીદવું હોય ત્યારે બજાર સુધી જ્યારે તમારે જવું હોય તો શું એ ચાલીને જવું સંભવ છે કે પછી તમે કોઈ વ્હીકલનો ઉપયોગ કરીને જશો ત્યાં? તો તમે આ પ્રશ્નના ઉત્તર કેવી રીતે મેળવશો? કોઈ સ્થાન કેટલું દૂર છે તે જાણવું બહુ જ જરૂરી છે, બરાબર? જેથી આપણે અનુમાન લગાવી શકીએ કે ત્યાં સુધી કેવી રીતે પહોંચી શકાય, જેમ કે ચાલીને, બસ દ્વારા, રેલવે દ્વારા, પાણીમાં હોડી દ્વારા, વિમાન દ્વારા અથવા કોઈ અંતરિક્ષ યાનની જરૂર પડશે. ક્યારેક એવી વસ્તુઓ પણ હોય છે કે જેની લંબાઈ અને પહોળાઈ જાણવાની આપણને આવશ્યકતા હોય છે. પહેલી તથા બુઝોના વર્ગમાં મોટી મોટી પાટલીઓ છે, જેની ઉપર બે બે વિદ્યાર્થીઓ બેસે છે. પહેલી તથા બુઝો એક સાથે એક પાટલી ઉપર બેસે છે, બરાબર? પહેલી અને બુઝો બંને ફ્રેન્ડ્સ છે અને બંને એક જ પાટલી ઉપર બેસે છે. પરંતુ હવે અહીંયા થાય છે શું? જેવું તમે કરો છો ને એવું જ. મોટા ભાગે તેઓમાં એ વાતને લઈને ઝઘડો થાય છે કે તેનો સાથીદાર પાટલીના વધારે ભાગનો ઉપયોગ કરે છે, બરાબર? આવું તમે પણ કરો છો ને ક્લાસમાં? તો શિક્ષકના સૂચનને અમલ કરીને તેઓએ પાટલીની લંબાઈ માપવાનું નક્કી કર્યું. પાટલીની ઠીક મધ્યમાં એક ચિહ્ન બનાવ્યું તથા પાટલી પર નિશાની બનાવીને બરાબર એને બે ભાગમાં વહેંચી દીધી, બરાબર? તે બંને પોતાના મિત્રો સાથે ગિલ્લી દંડા રમવાના શોખીન છે, બરાબર? આ જે બંને મિત્રો છે ને એમને ગિલ્લી દંડા રમવાનો બહુ જ શોખ છે, એટલે બુઝો પાસે ગિલ્લી દંડાની જોડી હતી જ, બરાબર? એ લઈને જ આવ્યો હતો. તો અહીંયા જે આકૃતિ અહીંયા તમને જોવા મળે છે પાટલીની, એમાં જુઓ, હવે એ જે ગિલ્લી દંડાનો ગિલ્લી દંડા લાવ્યો હતો એનો ઉપયોગ કરીને એણે પાટલીની લંબાઈ માપેલી છે, બરાબર? કઈ રીતે માપી છે તે અહીંયા દર્શાવવામાં આવેલું છે આકૃતિમાં. તેવું લાગે છે કે પાટલીની લંબાઈ બે દંડાની લંબાઈ તથા બે ગિલ્લીની લંબાઈ બરાબર છે, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો કે બે દંડા અને બે ગિલ્લી બરાબર આખા પાટલીમાં સમાઈ રહે છે, બરાબર છે ને? પાટલીની મધ્યમાં રેખા ખેંચવાથી બંને ખુશ દેખાય છે, કારણ કે શું થઈ ગયું? બંનેને અડધી અડધી પાટલી મળી ગઈ, બરાબર? હવે જેમાં પાટલીનો અડધો ભાગ લંબાઈમાં એક દંડા અને એક ગિલ્લીની લંબાઈ બરાબર છે, બરાબર? જ્યારે એને હાફ કરી છે એમાં શું થાય છે? એક ગિલ્લી અને એક દંડો છે અને બીજો જે અડધો ભાગ છે એમાં પણ એક ગિલ્લી અને એક દંડો દેખાય છે, બરાબર? એટલે શું થઈ ગયા અહીંયા? બરાબર પાટલીના બે ભાગ થઈ ગયા. હવે શું થાય છે પાછું કે કેટલાક દિવસ પછી મધ્યમાં જે રેખા ખેંચેલી છે એ ભૂસાઈ ગઈ. બોઝોનો જૂનો ગિલ્લી દંડો પણ ખોવાઈ ગયો કે જેનાથી આ માપ માપ્યું હતું, બરાબર? હવે તેની પાસે ગિલ્લી દંડાની નવી જોડ છે હવે, બરાબર? તો હવે જોઈએ કે તે ગિલ્લી દંડાની નવી જોડીનો ઉપયોગ કરીને કેવી રીતે પાટલીની લંબાઈ માપે છે, બરાબર? જુઓ, અહીંયા દસ પોઈન્ટ ત્રણની જે આકૃતિ છે એમાં આપેલું છે. જુઓ, એનો નવો ગિલ્લી દંડો છે આ, તો એમાં તો દંડો ઘણો મોટો છે, બરાબર? તો હવે અહીંયા પ્રોબ્લેમ થાય છે. અહીંયાથી પણ લેફ્ટ સાઈડથી પણ જો દંડો મૂકે તો ગિલ્લી મૂકવાની જગ્યા રહેતી નથી, બરાબર? હવે જોઈએ એ લોકો શું કરે છે. જુઓ, જ્યારે નવા ગિલ્લી દંડાની જોડ વડે માપવામાં આવે છે ત્યારે પાટલીની લંબાઈ બે દંડા તથા એક ગિલ્લી અને થોડીક જ વધારાની જગ્યા બચી હોય તેમ દેખાઈ રહી છે, જે એક ગિલ્લીની લંબાઈ કરતાં ઓછી છે. હવે શું કરીશું? તમે પહેલી અને બોઝોને શું સલાહ આપશો કે જેથી તે પાટલીની સંપૂર્ણ લંબાઈ માપી શકે? શું તે લંબાઈ માપવા માટે ક્રિકેટના સ્ટમ્પ તથા ગિલ્લીઓનો ઉપયોગ કરી શકે છે? ક્રિકેટનો સ્ટમ્પ કે ગિલ્લી વાપરી શકે એ લોકો? અથવા તો તમે વિચારો છો કે એવું કરવાથી પણ આવી જ સમસ્યા ઊભી થશે, બરાબર? સ્ટમ્પ તો કેટલો મોટો હોય છે. ક્રિકેટ જ્યારે રમે છે એમાં પાછળ જે સ્ટમ્પ મૂકવામાં આવે છે એ સ્ટમ્પ તો કેટલો લાંબો હોય છે, બરાબર? તો એનાથી પણ તમને લાગે છે કે બેન્ચ માપી શકાશે અને એના બરાબર બે ભાગ થઈ શકશે? તો જુઓ, તે એક કામ કરી શકે છે. એક નાની દોરી લઈ તેના પર બે ચિહ્ન બનાવે. આ દોરીની લંબાઈ હશે, જે આ દોરીની મદદથી પાટલીની લંબાઈ માપી શકે છે. તે આ દોરીનો ઉપયોગ ઉપયોગ દોરીથી નાની લંબાઈનું અંતર માપવા કઈ રીતે કરશે? તે દોરીને વાળીને અડધો એક દૂત્યાંશ, એક ચતુર્થાંશ અથવા તો એક અષ્ટમાંશ ભાગ બનાવી શકે છે. હવે કદાચ પહેલી અને બોઝો પાટલીની ચોક્કસ લંબાઈ દોરીની મદદથી માપી શકશે, બરાબર છે ને?
તમે કહેશો કે તે તેના કંપાસ બોક્સમાં રહેલી ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને પણ તેઓ તેમની સમસ્યા હલ કરી શકે છે. તો હા, વાસ્તવમાં આવું કરવું જોઈએ. બુજોએ વાંચ્યું હતું કે જ્યારે આવા માપનના ચોક્કસ સાધનો ન હતા ત્યારે લોકો કેવી રીતે અંતર માપતા હશે તથા તે જાતે પણ ભિન્ન ભિન્ન અંતર માપવાનો પ્રયાસ કરી ચૂક્યો છે. જુઓ, એવા કેટલાય પ્રસંગો આવે છે જ્યારે આપણને લંબાઈ માપવાની જરૂરિયાત પડે છે, બરાબર? લંબાઈ માપવાની જરૂરિયાત જેટલા પણ વ્યવસાયકારો છે ને એ દરેકને એમના વ્યવસાય માટે જરૂર પડે જ છે. જેમ કે જુઓ, દરજી અહીંયા આપેલો છે કે દરજી દરજીને કેમ માપવાની જરૂર પડે? તો દરજીને કપડામાં જે કાપડ આપેલું છે એમાંથી જુદા જુદા કપડાં બનાવવાના છે, જુદા જુદા માપના, તો એને પણ માપવાની જરૂર તો પડે જ. તો દરજી કપડાની લંબાઈ તેમાંથી ઝભ્ભો ઝભ્ભો બનશે કે નહીં તે જાણવા માટે માપે છે. પછી મિસ્ત્રી કોઈ કબાટની લંબાઈ કેમ માપે છે? કારણ કે તે જાણી શકે કે તેના દરવાજા બનાવવા માટે કેટલા લાકડાની જરૂર પડશે. કોઈ ખેડૂતને પોતાના ખેતરની લંબાઈ, પહોળાઈ તથા ક્ષેત્રફળ જાણવાની આવશ્યકતા એટલા માટે હોય છે કે તે જાણી શકે ને કે તેના ખેતરમાં કેટલા બીજ રોપવાની જરૂરિયાત છે અથવા તો તેને તેના પાક માટે કેટલા પાણીની જરૂર પડશે. આ દરેક વસ્તુ માટે આપણને કોઈ પણ રીતે માપ તો લેવું જ પડે, બરાબર? જ્યારે તમને પૂછવામાં આવે કે તમારી લંબાઈ કેટલી છે, ત્યારે તમે એક સરળ રેખીય લંબાઈ બતાવશો કે જે તમારા હાથથી તમારા પગની એડી સુધીની લંબાઈ બરાબર હોય, બરાબર? આ સાવરણી કેટલી લાંબી છે? આ પાટલી કેટલી પહોળી છે? દિલ્હીથી લખનઉ કેટલું દૂર છે? પૃથ્વીથી ચંદ્ર કેટલો દૂર છે? આ બધાય પ્રશ્નોમાં એક વાત સરખી છે. કઈ? તો અહીંયા જે પણ સ્થાન લીધેલા છે, અહીંયા બે સ્થાન લેવામાં આવ્યા છે અને એ બંને સ્થાનના વચ્ચેના અંતરને લેવામાં આવ્યો છે, બરાબર? એટલે કે અહીંયા બધા બે સ્થાનો વચ્ચેના અંતર સંબંધિત છે. અહીંયા જે પણ લેવામાં આવ્યું છે સાવરણી, તો સાવરણી કેટલી લંબાઈ છે? તો સાવરણીનો એક છેડો અને બીજો છેડો લઈએ ત્યારે એની લંબાઈ આપણને ખબર પડે, બરાબર? પાટલી, તો પાટલીની પહોળાઈ કેટલી છે? તો પાટલીની પણ બે કિનારીઓ વચ્ચેનો ભાગ આપણે લેવો પડે, બરાબર? અથવા તો તેનાથી વિપરીત જ્યારે જમ્મુ જમ્મુથી કન્યાકુમારીની જો આપણે વાત કરીએ તો એ પણ શું છે? એકબીજાથી અત્યંત દૂર છે. તો ચાલો હવે આપણે અંતર અથવા લંબાઈ માપીએ ત્યારે ચોક્કસ રીતે શું કરવું જોઈએ તે જાણવા કેટલાક માપન કરીએ. બસ આ ભાગમાં આપણે આટલું જ જોઈએ. આગળના ભાગમાં આપણે માપન જે છે એ ભણીશું.